તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આર્યમાન ગીર ગૌશાળા જસદણ વતી હું સાહિલ ડાંગર. આપણે ઝમરાળામાં, આપણે બરવાળા તાલુકાના ઝમરાળા ગામે આવી ગયા છીએ, જેણે આપણે આર્યમાન ગીર ગૌશાળાનું ગોલ્ડન દાણાદાર ખાતર વાપર્યું હતું. તો આપણે ભાઈને તેમનું નામ, ગામ ને આપણે કયું ખાતર વાપર્યું, કેટલા વર્ષથી વાપરે છે એનો અનુભવ પૂછી આપણે રિઝલ્ટ જાણશું. તો મોટા ભાઈ, આપણું નામ જણાવજો.
મારું નામ ભીમસિંહભાઈ દેવસિંહભાઈ વાળા, ગામ ઝમરાળા, તાલુકો જિલ્લો બોટાદ. મારો મોબાઈલ નંબર છે 9925994822.
બરાબર. તો મોટા ભાઈ, આપણે આર્યમાન ગીર ગૌશાળાનું ગોલ્ડન દાણાદાર ખાતર વાપર્યું હતું.
હા, એટલે વીઘે એક ઠેલા લેખે વાપર્યું હતું.
વીઘે એક ઠેલા રાખે, બરાબર. તો આપણે રિઝલ્ટમાં કેવું કર્યું?
બહુ સારો છે.
બરાબર. અને કેટલા વર્ષથી આપણે ખાતર વાવી રહ્યા છો?
ખાતર તો ઓણ જ મેં વાપર્યું, પણ એ પહેલાં મેં આ બધું જીવામૃત ને બધું વાપરતા.
બરાબર. અને આપણે ખાતર વાપર્યું, બરાબર, પછી તમને રિઝલ્ટમાં કાંઈ ફેરફાર લાગ્યો?
બહુ સારો કપાસ.
બરાબર, સારો કપાસ છે. તો આપણે આજુબાજુના 5 ખેડૂત મિત્રોને આપણે કદાચ તમને ખાતરની ભલામણ કરો તો કયા ખાતરની ભલામણ કરશો આપણે?
તો આ આર્યમાન ગીર ગૌશાળાનું જ ખાતર વપરાય.
આર્યમાન ગીર ગૌશાળાનું. તો મોટાભાઈ, આપણે બરવાળામાં જ આપણો એગ્રો છે સીતારામ ઓર્ગેનિક સ્ટોર કરીને, જેનો આપણે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર કાર્ડ આપેલું છે. આપણે પણ આ ભાઈની રીતે સારો ફાર લેવા માટે, સારી ખેતી, ઓર્ગેનિક ખેતી કરવા માટે, બરાબર, તેમને મળો, ત્યાંથી ઓર્ગેનિક સ્ટોર પરથી આપણે ખરીદી કરો અને તમે રિઝલ્ટ જાણો.